બનાસકાંઠા દિયોદરમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ. શ્રી સરસ્વતી વિદ્યાવિહાર શિવનગર ખાતે અનોખો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં સરકારનો બેટી બચાવો બેટી પઢાવો સાક્ષાત્કાર કરવા શાળા પ્રવેશોત્સવની કરાય છે ઉજવણી. દિયોદર ભારત વિકાસ પરિષદના સૌજન્યથી કેજી અને ધોરણ એકમાં બાળકોને નેપકિનમાં કંકુ પગલાં પડાવી કરાવ્યો શાળા પ્રવેશોત્સવ. તો શાળા ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમના બાળકોને કીટ આપી અપાયું પ્રોત્સાહન. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બાળકો અને વાલીઓ સહિત ગામના આગેવાનો રહ્યા ઉપસ્થિત.
રોજ દિયોદર મુકામે સરસ્વતી શાળાની અંદર પ્રથમ વર્ષના બાળકોને જે શાળા પ્રવેશોત્સવ જેનું આયોજન છે, એમાં ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે. જે ગુજરાત સરકારશ્રીની જે ગાઈડલાઇન છે, ગુજરાત સરકારશ્રી જે અભિગમથી જે શાળા પ્રવેશોત્સવ કરે છે, એના અનુરૂપ સરસ્વતી સ્કૂલમાં પણ એ પ્રોગ્રામ થયો છે. એમાં નાના બાળકોને કંકુ પગલાં કરાવ્યા છે, એમના પર ફૂલ વર્ષા કરાવી છે અને શિક્ષણ શું છે એ માટેનું સારું એક એમને યોગ્ય ઉદાહરણ જે શાળા દ્વારા આપવાનું છે, ખૂબ સરાહનીય છે અને સરકારશ્રીનો જે અભિગમ છે એને સારી રીતે અનુરૂપ કરે છે. સાથે સાથે અમારે દિયોદર ભારત વિકાસ પરિષદની સંસ્થા જે આ કાર્યક્રમમાં જોડી અને દર સાલ, દર વર્ષે સમગ્ર ગુજરાતની અંદર દરેક શાખા ગુરુવંદન છાત્ર અભિનંદનનો જે કાર્યક્રમ કરી રહી છે, એ પણ આજરોજ અમે એમાં સાથે મળી અને સુંદર મજાનો શાળા પ્રવેશ કરાયો છે. એ બદલ હું શાળાનો અને શાખાના તમામ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.